આજે હું છે ને માણાવદર એક શૂટિંગ માટે આવ્યો છું સ્પેશિયલ, અને આપણા હિતેનભાઈ સાથે આવ્યો છું. તો કાઠિયાવાડમાં તો મહેમાન ગતિ તો હોય જ, અને અત્યારે સવારનું જે આપણે કહેવાય ને, અમારે આને શિરામણ કી.
શિરામણ.
બરાબર, સવારનું. તો મને કીધું કે કમલેશભાઈ, ભાવનગરના ગાંઠિયા વખણાય છે, તો અમારા માણાવદરના પણ ગાંઠિયા વખણાય છે. આ પંજા ગાંઠિયા કયા?
પંજા, પંજા. આ અહીંયાની સ્પેશિયાલિટી છે.
અહીંયાની special.
માણાવદરની, હા. પંજા.
આ છે અહીંયા પંજા ગાંઠિયા. આ સ્પેશિયાલિટી છે આપણી.
સ્પેશિયાલિટી છે અહીંયાની માણાવદરની, અને અહીંયાના બહુ પ્રખ્યાત છે આ પંજા, લલિતભાઈ.
જો.
આપણી ગૌશાળાનું માખણ, ગાયોનું, ગીર ગાયનું માખણ.
ગીર ગાયનું માખણ.
તાજું બનેલું.
માખણ ને પછી ભાખરી ને બધું જ.
દેશી.
ઘરનું બનેલી ભાખરી.
હા.
લ્યો સર, ટેસ્ટ.
કોમેન્ટ કરજો કે પંજાવાળા ગાંઠિયા કોણે કોણે ખાધા. આ તો એ જવા જેવી છે જગ્યા છે, બહુ સરસ, એકદમ જાડા છે. અને ગાંઠિયા તો આપણે જો કે ઓલા વણેલા હોય, પણ આ આખા પંજા ટાઈપના બનાવ્યા છે, તો મજા આવી ગઈ.